મૌનએકાંતમાં નામસ્મરણ. મારા ગુરુ મહારાજે ઉકેલ કર્યો કે પ્રારબ્ધ યોગ તો તારે પણ ભોગવવો પડશે. એટલે તમને કહું છું કે મૌન ઓરડામાં અંદર બેસીને જે ભજન, કીર્તન, નામ સ્મરણ જે પ્રયત્નો કરીશું એ મરીશું ત્યારે સાથી બનશે. એ સ્મરણ કોઈ રીતે નુકસાન કરવાનું નથી. પુનર્જન્મમાં વિજ્ઞાનની આ હકીકત છે. જે શાસ્ત્ર વાંચન, ઉપદેશ કે કથા સાંભળવાથી પણ ન બને, એ તો પ્રયોગથી જ મેળવી શકાય. કોઈ કહે છે ભગવાનમાં શ્રદ્ધા નથી, તો હું કહું છું કે શબ્દમાં શક્તિ રહી છે. વિજ્ઞાને તે પુરવાર કરેલું છે. શબ્દને કારણે ધૂન પ્રગટે છે, વિચાર ઓછા આવે છે. બીજા સંસ્કાર મન ગ્રહણ કરે તો તેની અસર ઝાઝી ન થાય. આવું સ્મરણ બહાર ન થાય. અંદર પંદર સત્તર કલાક નામ લેવાય છે. કોઈ દલીલ કરે છે તો ઝાડ નીચે બેસીને કેમ ન લેવાય, આની શી જરૂર? તેનો જવાબ એ છે કે આપણે તે રીતે ટેવાયેલા નથી. આપણું મન ચંચળ છે. બહારના વાતાવરણમાં એકાગ્રતા પ્રગટે નહીં. અંદર ખાવા પીવાનું, નાવા ધોવાનું મળે છે, ચા પાણી ભોજનની સુવિધા છે. સરળતા હોય તો ભગવાનનું નામ સરળતાથી લઈ શકાય. મન એકાગ્ર થાય. જંગલમાં ધ્રુવ પ્રહલાદ જેવા કોઈક જ જઈ શકે. આ આશ્રમ થયો છે તો સુરતના ભાઈ બહેનો આવે છે. અંદર બેસનારને શરીરથી કશી હેરાનગતિ થાય છે, પણ આપોઆપ મટી જાય છે. કશો વાંધો આવતો નથી. કોઈ અંદરથી લખે કે શરીરને આમ થયું છે, હું તેને હિંમત આપું છું અને સારું થાય છે. મારામાં શક્તિ છે એવું નથી, પણ અંદર એવી ચેતના શક્તિ છે કે ભગવાનને પ્રાર્થના કરવાથી શારીરિક પીડા જતી રહે છે. આપણામાં પણ ચેતન છે. આંખે જોવું, કાને સાંભળવું, મોંથી બોલવું વગેરે ચેતનને કારણે જ બને છે. તે આપણા રૂપ થઈ ગયું છે. ચેતન ઝાડ સાથે ઝાડ રૂપે, અગ્નિ સાથે અગ્નિ રૂપે, વાયુ સાથે વાયુ રૂપે અને તેજ સાથે તેજ રૂપે હોય છે. તે આપણા સ્વભાવ સાથે એક રૂપ થઈ જાય છે. જે ચીલામાં તેને મૂકીએ તે રૂપ તેનું થઈ જાય છે. વીજળીનો પંખામાં ઉપયોગ કરો તો હવા આપે, ગોળામાં ઉપયોગ કરો તો પ્રકાશ આપે. તેવું ચેતનનું છે.
પ્રકૃતિ અને સ્વભાવ તકલીફ આપે તો ધીરજ રાખવી. પ્રયત્ન કરીશું તો તે જતું રહેવાનું છે. એના ઉપર ભરોસો રાખવો, વિશ્વાસ રાખવો. રેલ આવી અને ગઈ. બાળપણ, શરીર બધું જવાનું છે. અંદર બેસનારે નિશ્ચિંતતા રાખવી. મનમાં શા માટે ગભરાઈને ના હિંમત બનવું? આવેલું જવાનું જ છે. રેલ જતી રહી, તોફાનો જતા રહ્યા. હરિ ઓમ.